અમરેલી જિલ્લામાં ઘણીવાર જંગલના રાજાઓ લટાર મારતા જોવા મળી રહે છે, એટલે કે અમરેલી જિલ્લામાં સિંહોનું સામ્રાજ્ય જોવા મળે છે. રાજુલાના મોટા આગરિયા ગામે વાડી વિસ્તારમાં સિંહણના આટાફેરા જોવા મળ્યા હતા અને વાડી વિસ્તારમાં સિંહણ સાથે તેના ત્રણ બચ્ચા પણ જાણે શિકારની શોધમાં ફરતા હોય તેવું લાગી રહ્યું હતું. સિંહણ સાથે તેના ત્રણ બચ્ચાઓ શિકારની શોધમાં લટાર મારતા જોવા મળ્યા હતા. શિકાર અને પાણીની શોધમાં સિંહ પરિવારની લટાર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. ઘણીવાર અમરેલી જિલ્લામાં આ જંગલના રાજાઓ લટાર મારતા જોવા મળે છે, ત્યારે ફરી એકવાર દેખાડો દીધો છે. પોતાના સહપરિવાર સાથે લટાર મારતા જોવા મળ્યા હતા. જો કે પાણીની શોધમાં આ સિંહ પરિવાર ફરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. લોકોમાં પણ આ વીડિયો ખૂબ વાયરલ થયો છે. ત્યારે ત્રણ બચ્ચાઓની માતા પોતાના બચ્ચા માટે પેટનો ખાડો પૂરવા માટે આ રીતે લટાર મારતી હોય અને તેના સાથે તેના ત્રણ બચ્ચાઓને પણ લઈને આવી છે કે ક્યાંક તેની તરસ અને ભૂખ સંતોષાઈ જાય. આ રીતે અમરેલી જિલ્લામાં સિંહોનું સામ્રાજ્ય છે અને રાજુલા મોટા આગરિયા ગામે વાડી વિસ્તારમાં સિંહણ સાથે તેના ત્રણ બચ્ચાઓ આંટાફેરા મારી રહ્યા હતા. Bureau report, Today Gujarati News.